હેલો ફ્રેન્ડ્સ, ટમેટાનું રસાવાળું શાક બનાવવા માટે 3 પાવડા તેલ ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી રાઈ, અડધી ચમચી આખું જીરું અને 5 ચમચી જેટલી હિંગ નાખી અને 4 જેટલા ટમેટાં મેં મોટા મોટા કાપી લીધા છે. એ ટમેટાનો આપણે આ રાઈ જીરું તતડે એટલે તેલની અંદર આપણે વઘાર કરી દેવાનો છે. ટમેટાનો વઘાર કરીએ પછી લગભગ 3 મિનિટ જેટલું એને લોયાની અંદર જ આ રીતે સાતળવાનું છે અને વઘાર બરાબર બેસી જાય અને ટમેટાને આપણે બરાબર ચોળવી લઈએ એટલે એની અંદર સરખા એકદમ સોફ્ટ થાય એના માટે 1 ચમચી મીઠું અને 5 ચમચી હળદર નાખી અને લોયામાં ફેરવી લેવાનું છે અને થોડીક વાર લોયાની અંદર ચડે એટલે ઢાંકણ ઢાંકી અને એને 5 મિનિટ માટે ચડવા દેવાના છે. ગેસની ફ્લેમ આપણે સાવ ધીમી રાખવાની છે, જેથી કરીને પાણી વગર ટમેટાં છે પોતાના રસામાં જ ચડી જાય. તો જો આ રીતે 5 મિનિટ માટે ચોળવા પછી આ રીતે ટમેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે અને બધું રાળ રાળ થઈ ગયું છે. હવે આની અંદર આપણે મસાલો કરી લઈએ. તો આપણે હળદર મીઠું બે નાખ્યા છે એટલે આની અંદર હવે આપણે લાલ મરચું લગભગ 1.5 ચમચી જેટલું નાખશું અને કાશ્મીરી મરચું છે એટલે વધુ નાખશું અને 1 ચમચી છે એ ધાણા જીરું નાખશું. તો આ રીતે મસાલો કરીને બરાબર ચોળવી લેવાનું છે. શાક આપણું સરસ તૈયાર થઈ ગયું છે. જો આ રીતે એને બરાબર ધાણા જીરું અને ચટણી નાખ્યા છે એ બરાબર આ રીતે મિક્સ કરી લેવાના છે ચમચાની મદદથી અને એની અંદર આપણું શાક તૈયાર છે. એટલે જો રસાવાળું ન કરવું હોય તો આપણું શાક રેડી છે અને રસાવાળું કરવું હોય તો મેં 5 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને આ રસો બરાબર ઉકળે એટલે આપણે એની અંદર ધાણા ભાજી નાખી દઈશું. તો જો આ રીતે રસાવાળું શાક છે એ રોટલી કે ભાખરી આરે ચોળીને સરસ લાગે છે. તો જો હવે આપણે રસો ઉકળી ગયો છે, ધાણા ભાજી નાખી દઈએ અને બધું મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈએ. તો જો આપણું રસાવાળું ટમેટાનું શાક છે એકદમ મસ્ત રેડી છે. ચોળી ચોળી અને બહુ મસ્ત લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો આ રીતે.